તારી કલમની કમાલી ફાયર ફાયર શું થયું મોબાઈલમાં સર આ તો મારા બાઈક બન પેલા નહીં બહુ મહાન લેખક હરેશ પંડિયા એ મને મોબાઈલમાં વારે વારે ફોટાવો કવિતાઓ લેખો ગઝલો ગીતો મોકલતા જો છે WhatsApp પર એ બરાબર પણ ચાલો જૂની પર જરા ધ્યાન આપો

આ છે હવાલદાર હરીલાલની કમાલ જુઓ તમે હવે મારી ધમાલ ઓ મારા ચમનલાલ આવવા દે મારી ચા લાલ લાલ જો ભાઈ આ દૂધ પતી ગયું તું ને તે હમણાં તાજુ લાવ્યું છે એટલે બનતા થોડી વાર લાગશે હો અરે ચમનલાલ ભાઈ પાણીનું ટેન્કર તો ભરી રાખ્યું છે ને એય દે ડાબોરદાર દાળમાં પાણી એવું તો નથી ને અરે ભલા મણા આવું શું બોલો છો હે

કુંભના મેળામાં હંમેશા બે ભાઈઓ છૂટા પડતા હોય છે અને પછી ભેગા થતા હોય છે પ્રભુ કોઈક દિવસ તો આવું પત્ની અને પતિ ઉપર તો ટ્રાય કરો આગળ આ પરણ્યા પછી લોકો એમ વિચારતા હોય છે કે પત્ની મેળામાં ખોવાઈ જાય તો સારું પરણ્યા પછી ખબર પડશે આ પરણેલાઓની વાતો વાંઢાઓને ખબર ના પડે પહેલા લગ્ન કર પછી તને ખબર પડશે આ 13% ની સપેલી કેટલા આના માગે છે એ ખબર પડશે એની માને આ જગલાય તો જોકની લાઈન પાડી નાખી ઓ ભાઈ વાત વાત આગળ વાત આ તમારી જોક્સની લાઈન હા

આ તું મને મોબાઈલ માં સેવ કરીને રાખે એના કરતા તારી બેન પડીને ફોરવર્ડ કરતી હોય તો ભાઈ ની બેન પડી એને સેટિંગ કરવા માંગે છે અને તો સેવ ના ગાઠિયા કરને કા જામ ના કરી વળેલા ઓ ભઈલા બૈરી ની બેન પડી સાથે સેટિંગ કરવું છે બોલો હા ભાઈ તારા જેવા વાંટા હોય ને એ વણેલા જ ખાય પતિ કહે છે પત્નીને કે હો પ્રિયા કાશ હું ગણપતિ હોત તો તું મને દરરોજ મારી આરતી કરતી મને લાડુ જમાડતી ઓહો હાહા કેટલી મજા આવતી પત્ની પતિને કહે છે હા કે જો તમે ગણપતિ હોત તો દરરોજ તમારી પૂજા કરતી તમને લાડુ ખવડાવતી અને દર વર્ષે પાણીમાં તમારું વિસર્જન કરતી તો મને બહુ મજા આવતી અને દર વર્ષે નવા નવા ગણપતિ લાવતી બોલો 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 હવે આ જોકમાં બૈરીઓ પણ બીજા એક્સ્ટ્રા પતિને શોધે છે વાહ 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 ભાઈ વાહ સ્પેર વિલ્લી છે આ